Navsari નજીક જલાલપુર વિસ્તારમાં આવેલા અવધ કિંગબરી સોસાયટીમાં રહેતા એક અનાવિલ યુવાનને નજીવી બાબતે એક શખ્સ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, Navsari નજીક આવેલા જલાલપુર ખાતેના અવધ કિંગબરી સોસાયટીમાં રહેતા ભાવિક દેસાઈ નામના યુવાનને હોર્ન મારવા જેવી નજીવી બાબતે તેમના ઘરની સામે રહેતા જીગર રમણ પટેલ નામના ઈસમે લાકડી અને ઢીક્કા મૂકીનો ઢોર માર મારતા ભાવિક દેસાઈને તેના શરીરે ઈજા થતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. જલાલપુરના એરુ ગામમાં આવેલ અવધ કિંગબરીમાં રહેતા ભાવિન ભાસ્કર દેસાઈએ આ બનાવ અંગે જલાલપુર પોલીસ મથક ખાતે ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ ઓગણીસ જાન્યુઆરીના રોજ ઘરે સૂતેલા હતા. દરમિયાન તેમના ઘરની સામે રહેતા જીગર પટેલ અને તેમની પત્નીએ રાત્રિના દોઢ વાગ્યે તેમના ઘરના દરવાજા ઉપર લાતો મારી અને બૂમ પાડી અને તેમને બહાર બોલાવ્યા હતા. જેની ઘરની બહાર નીકળેલા ગોવિંદ અને તેમની પત્નીને જીગર પટેલે લાકડી અને ઢીક્કા મુક્કીથી ઢોર માર મારતા તેમને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં ભાવિન દેસાઈએ જલાલપુર પોલીસને સીસીટીવી કેમેરાની મદદથી સમગ્ર બનાવની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માટે ફરિયાદ કરી હતી. આ અંગે જલાલપુર પોલીસે ફરિયાદ નોંધાવી આરોપી જીગર પટેલ અને તેની પત્નીની અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાની વધુ તપાસ પીએસઆઈ આર એન વસાવા કરી રહ્યા છે.
અવધ કિંગબરી બસો પાંચ નંબરના ઘરમાં રહું છું. એરું ચાર રસ્તા પર મારા ક્લાસીસ છે. ઓગણીસ અઢાર તારીખના રાત્રે, એટલે ઓગણીસ તારીખે રાત્રે દોઢ વાગ્યાની આસપાસ જે ભાઈ છે મારા ઘરે આવ્યા હતા. કહે છે કે થોડું પર્સનલ કામ છે, જરા બહાર આવો, ભાભીને પણ બોલાવો. મેં મને બહાર લઈ ગયા હતા. બહાર લઈ ગયા પછી એમની એવી કમ્પ્લેન હતી કે ભાઈ, એમની વાઈફને હું હોર્ન મારું છું. તો મેં એમની ત્યારે તેમની જોડે ચોખવટ કરી હતી કે હોર્ન મારી બેબી વગાડતી છે અને મારી બેબી આખી સોસાયટીને ખબર છે કે હું જ્યારે નીકળીએ છીએ ત્યારે રોડ હોર્ન મારતી હોય છે. અને એ ફિરાકમાં એમણે મને માથાના ભાગમાં કંઈક તીક્ષ્ણ વસ્તુ હશે કે શું હતું કે ખ્યાલ નહીં, એનાથી માર્યું હતું. બેભાન થઈ ગયો હતો. પછી ધીમે રહીને થોડું ભાન મળતા હું અંદર આવ્યો તો એ મારી વાઈફને મારી રહ્યા હતા લાકડીના ફટકાથી. તો ત્યારે પાછો એણે મને બીજો ફટકો માર્યો અને એનું કહેવું એવું છે કે હું હોર્ન મારીને એની વાઈફને હોર્ન કન્ટિન્યુઅસલી હોર્ન મારું છું. આ બાબતમાં મને મંદિર સિવિલમાં લઈ ગયા હતા. પછી પોલીસ ફરિયાદ અમે કમ્પ્લેન લખાવી છે. પોલીસ આગળ તપાસ કરી રહી છે. હું અહીંયા સિવિલમાં એડમિટ છું અને વારંવાર ધમકી આપી હતી કે જાનથી મારી નાખીશ તને, બીજી વાર આમ કર્યું ને આમ.
Bureau report, N T C News, Navsari.